यहाँ पे यहाँ पे मारा।
एक मिनट, यहाँ तुम भागते भाग बचने के लिए भागे?
बचने के लिए भागा, मुझे ही मारा।
अच्छा,
जानबूझ के वो लोग चाकू लिए थे, दस पंद्रह लोग थे ये।
दस, एक मिनट यहाँ पे।
नहीं नहीं नहीं, मत खोलो, मत खोलो, ब्लड बहुत, बस ब्लड ज्यादा निकल रहा।
अच्छा, ओके, ठीक ठीक।
જય હિન્દ સાથીઓ, રજનીકાંત પાંચાણી એડવોકેટ. હાલમાં એ બાબતે વાતચીત કરવા આવી રહ્યો છું કે સુરતમાં દિન પ્રતિદિન જે ક્રાઇમ રેટ છે જે વધતો જઈ રહ્યો છે, દિન દિન અને પ્રતિદિન ક્રાઇમ વધતો જઈ રહ્યો છે. વાતચીત એ કરવાની છે કે ગઈકાલે અભિષેકસિંહ રાજપૂત જે એક એડવોકેટ છે તેના ઉપર સાતથી આઠ જેટલા સપરી અસામાજિક તત્વો દ્વારા ચાકુ એટલે કે સરા વડે, બે સરા વડે એને હુમલો કરવામાં આવ્યો અને તેના પગમાં સાથળના ભાગે માર મારવામાં આવ્યો. હવે વાતચીત એ કરવાની છે કે હાલમાં સામાન્ય નાગરિક ઉપર તો વારંવાર હુમલાઓ થતા રહે છે. હવે તો જે એડવોકેટ છે, કાયદાના જાણકાર છે, ડૉક્ટરો છે, એન્જિનિયરો છે, અન્ય વ્યક્તિઓ પર પણ હાલમાં હુમલાઓ કરવામાં આવી રહ્યા છે. તે કોઈ ખંડણી બાબતે હોય, લૂંટ બાબતે હોય કે પોતાનો મનસૂબો પાર પાડવા માટેના હોય, આવા વારંવાર હુમલાઓ કરવામાં આવે છે. આ પહેલાં વકીલ ઉપર મારી ઉપર હુમલો કર્યો હતો, જે પોલીસ સ્ટેશનમાં સી કે પટેલ એસીપી દ્વારા. મેહુલ બોઘરા પર હુમલો કર્યો હતો, રાજકોટ ભૂમિબેન પર હુમલો કર્યો હતો, વડોદરા, કચ્છ, અલગ અલગ જગ્યાએ વકીલો પર વારંવાર હુમલાઓ કરવામાં આવે છે અને જાનના જોખમે વકીલ તેના અસીલને બચાવવાની તમામ કામગીરી પોલીસ સ્ટેશન, કોર્ટમાં, અન્ય સ્થળે કરતા હોય છે. હાલમાં જે અભિષેકસિંહ રાજપૂત ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે એ એની પાછળ એક મોટું ષડયંત્ર છે કે જે એક વકીલને દબાવવાનો પ્રયત્ન કરે છે, કારણ કે એક રાજકારણી છે કે જે ભાજપના કોર્પોરેટર છે ને પૂર્વ શાસક પક્ષ નેતા છે અમિતસિંહ રાજપૂત, તેના ભાઈની વિરુદ્ધ છેડતીનો ગુનો આ વકીલ દ્વારા નોંધાવડાવવામાં આવેલો, એટલે કે એમાં વકીલ તરીકે આ એડવોકેટ શ્રી હતા અને તે સ્ત્રી સાથે કંઈક ખરાબ કૃત્ય, ખરાબ કામગીરી થઈ છે એ બાબતે લડત લડત લડીને તેણે ગુનો નોંધાવેલો, હાઈકોર્ટ સુધી ગયેલા અને આ બધી જ દાજ એક કહેવાય કે રાખીને આ વકીલ ઉપર હુમલો કર્યો છે. હવે એ બાબતે વાતચીત કરીએ તો એ પોતાના અસીલ સાથે પલસાણા કોર્ટમાં જઈ રહ્યા હતા.
તે દરમિયાન રસ્તામાં ગાડી ઉપર બીજા બે ટુ વ્હીલર અને એક ત્રીજી ટુ વ્હીલર, ત્રણ ટુ વ્હીલર લઈને આવ્યા અને છપરીના અસામાજિક તત્વો વીસથી પચીસ વર્ષ આસપાસના છોકરાઓ હતા, તેણે શરીર વડે હુમલો કર્યો, ચાકા વડે. ગાડી કાબુમાં ન રહે એટલે બંને પડી ગયા. પછી એને લાગ્યું કે આ તો હુમલો કરશે એટલે વકીલ સાહેબ ભાગવા લાગ્યા અને ઓલો ભાઈ આમ ભાગવા લાગ્યો. પણ જે અસીલ હતા, જે વકીલ સાહેબ સાથે, અભિષેક રાજપૂત સાથે, તેની ઉપર હુમલો નહીં કરીને વકીલ ઉપર હુમલો કર્યો. તેણે પોતાનું પેલા બેગ પણ ફેંકી દીધું કે જેથી એમ લાગે કે આ લૂંટારો હોય તો લૂંટ લઈને વૈયા, એટલે કે બેગમાં કઈ રૂપિયા એવું કઈ હોય તો લઈ લે. પણ એવું ના કર્યું. પાસે આવ્યા, પડી ગયા, દોડવા ગયા વકીલ સાહેબ એટલે પડી ગયા અને પછી છાક પોતાના છરા વડે પેલા કમરના ભાગે એનો હુમલો કર્યો, પણ એક એ હુમલો સક્સેસ ના ગયો, એટલે હાથને પકડી લીધું હતું એટલા માટે. પછી પગના ભાગે બે છરા વડે બે વ્યક્તિઓ ભેગા થઈને ઉપરા ઉપરી ઘા મારવાના શરૂ કરી દીધા અને તે કંઈક કોઈકના નામ ના તે બધું બોલ્યા છે. હવે વકીલનું શું કામ હોય છે? લોકોને એવું હોય છે કે વકીલ કાળું કાળું ધોળું કરે, એવું નથી હોતું. વકીલ છે ને એ સત્યતા બહાર લાવે, ખોટું હોય ને સાચું સાચું તરીકે બતાવવામાં આવે. તમને પોલીસ સ્ટેશનમાં અન્યાય થતું ત્યાં વકીલ બચાવે. તમારા ઉપર કોઈ ખોટું કામગીરી થયું તો એ માટે તમને સાથ સહકાર આપે, સહાય કરે. હવે વકીલ છે ને કોઈ કેસ લડે ને તો કોઈ પણ એક વ્યક્તિ જીતે, કાં સમાધાન થાય કાં એક વ્યક્તિ જીતે. જેમાં ફરિયાદી તરફે હોય તો આરોપી હારે, આરોપી તરફે હોય તો ફરિયાદી હારે, એટલે કોઈ પણ એક બાજુ હોય છે એમ. તો એક પક્ષ કોઈ પણ નારાજ થતો હોય છે, તો નારાજ થતા હોય એના કારણે એ પક્ષને એવું થયું કે મને અન્યાય થયો, પણ એના માટે વકીલ જવાબદાર નથી હોતા કે વકીલ આ સામે પક્ષમાં આ વકીલ હતો એટલે એટલે એના કારણે હું હારી ગયો, કે મારા પક્ષમાં હતો એટલે હું હારી ગયો, એવું નથી હોતું. કારણ કે હુકમ કરવાનું, ઓર્ડર દેવાનું કામકાજ માન્ય જજ સાહેબનું, માન્ય કોર્ટનું કામ હોય છે. અમારે તો સાચું અને ખોટું જે છે એ પ્રેઝન્ટ કરવાનું હોય છે, કોર્ટને ધ્યાન દોરવાનું હોય છે. સાચું તપાસ કરી, તમામ પુરાવા ધ્યાને લઈ, દલીલો ધ્યાને લઈ, તમામ બાબતો ધ્યાને લઈને કોર્ટ દ્વારા, માનનીય જજીસ દ્વારા નિર્ણય કરવામાં આવતો છે, હુકમ કરવામાં આવતો હોય છે. વાત કરી આ હુમલા બાબતે વધારે તો આ બાબતે કડોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, પરંતુ જે સેક્શન આવે એ ગુનો નોંધવામાં આવેલો નથી. આ બાબતે તમામ ગુજરાત બહારના તમામ તાલુકા જિલ્લા બહારના તમામ એડવોકેટ શ્રીઓ આ સાથે એક સાથે લડત લડશે, કારણ કે વારંવાર હુમલાઓ થાય છે તો અમારે પણ પ્રોટેક્શન જોઈએ. ડૉક્ટરશ્રીઓ પર જ્યારે પણ હુમલા થાય છે તે અંગેના કાયદા બનાવેલા છે. ડૉક્ટરશ્રીને એનો એક કવચ મળી રહ્યું છે, એટલે કે હુમલો થાય ત્યારે પણ એમાં પણ થોડીક ઉણપ છે, કારણ કે એ પણ એની પોતાની એક ફરજ બજાવતા હોય છે, કામગીરી કરતા હોય છે. વકીલશ્રીઓ દ્વારા વારંવાર એડવોકેટ પ્રોટેક્શન બિલ વારંવાર માંગણી કરવામાં આવે છે, પણ સરકારને મંજૂર કરવું નથી. કેન્દ્ર સરકારને મંજૂર કરવું નથી તો રાજસ્થાનમાં રાજ્ય સરકારે મંજૂર કર્યું કે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ. ગુજરાત સરકારને શું વાંધો છે એ ખબર પડતી નથી. ક્યાં એ બધાના ખીચામાંથી એના ઝભા ફાટી જવાના છે, ખીચા ફાટી જવાના છે એ ખબર પડતી નથી. એટલે શું લૂંટાઈ જવાનું છે. હવે અમારા દિન અને પ્રતિદિન એડવોકેટશ્રીઓને જે અસામાજિક તત્વો હોય, આરોપીઓ હોય કે ખોટી રીતે કોઈ ફસાઈ ગયેલા વ્યક્તિઓ સાથે કામગીરી કરવાની હોય છે, ક્યારેક અમારા ઉપર હુમલો થઈ શકે છે અને થાય છે વારંવાર. તો આ બાબતે કહેવાનું એક જ છે કે ગુજરાત સરકારશ્રી અમારું વાત સાંભળો, ગુજરાતમાં પણ એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવો અને પસાર કરો. અને પોલીસને પણ કહેવામાં આવે છે કે સુરત પોલીસને કે માન્ય કમિશનર સાહેબ, તમારા હરેક પોલીસ સ્ટેશનમાં તપાસ કરો, તમારા ડીસીપી, જેસીપી ક્યારેક સરપ્રાઇઝ ચેકિંગ કરો, અલગ વેશમાં આવીને તપાસ કરો, જાણ કર્યા વગર તપાસ કરો. કારણ કે માત્ર એડવોકેટ બાબતની વાત નથી કરતો આ, કારણ કે જે સમાજમાં સુખ શાંતિથી રહે છે, કામ ધંધો કરે છે, એની ઉપર વારંવાર હુમલાઓ થાય છે, વારંવાર લૂંટો થાય છે, અમુક વ્યક્તિઓને આત્મહત્યા કરવાનો પણ બનાવ બને છે. તમે સરપ્રાઇઝ તો ચેકિંગ કરો, કારણ કે આ તમારા પોલીસ અધિકારીઓ છે ને એ કેટલી કેટલી અને કેવી કામગીરી કરે છે એ તો તમને ખ્યાલ આવે, કેટલા હપ્તાઓ ઉઘરાવે છે તો ખ્યાલ આવે, કોને સાચવે છે એ તો ખ્યાલ આવે, કોની પાસેથી હપ્તો લઈને એને બચાવવાનો પ્રયાસ કરે છે એ તો પણ ધ્યાનમાં આવે. હાલમાં સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં હજારો કેસ પેન્ડિંગ છે, હજારો ગુનાઓ નોંધાય છે એટલે પેન્ડિંગ પડ્યા રહે છે. એવી જ રીતે તમે હાઈકોર્ટમાં પણ તપાસ કરવામાં આવે ને તો મને લેવું મને ખ્યાલ છે ત્યાં સુધી આખા ગુજરાતમાંથી સૌથી વધુ ક્રાઇમના કેસ હાઈકોર્ટમાં છે સુરતના. એટલે આ રેશિયો ખૂબ મોટો છે. આ બાબતે ખાસ ધ્યાન રાખવામાં આવે, કારણ કે પાલતુ જે અસામાજિક તત્વો તમે પાળી રહ્યા છે આ પોલીસ અધિકારીઓ, અમુક અમુક વ્યક્તિઓ, એ બાબતે થોડો કડક નિર્ણય લો, કારણ કે સારા અધિકારીઓ પણ છે પોલીસ ડિપાર્ટમેન્ટમાં, પણ પોતે ક્યાંય ને ક્યાંય પોતાના હાથ બંધાયેલા હોય છે, સિનિયરથી આગળ જઈ શકતા નથી. તો કહેવાનો મતલબ એ જ છે સાહેબજી કે થોડુંક આ બાબતે તપાસ કરવામાં, સરપ્રાઇઝ તપાસ કરો, કારણ કે મને તો લાગતું નથી સરપ્રાઇઝ તપાસ થતી હોય, કારણ કે પેપરમાં તો આવવું જોઈએ ને કે ફલાણા ડીસીપીએ, ફલાણા એસીપીએ, જેસીપીએ, કમિશનરે સરપ્રાઇઝ ચેકિંગ કરી, વેશભૂષો ચેન્જ કરીને ગુનો નોંધાવા ગયા, તપાસ કરી તો કોઈ આવું મળી આવ્યું, કાર્યવાહી થઈ, અથવા ક્યાંય સન્માન કરવામાં આવ્યું, પોલીસવાળાને સારી કામગીરી થઈ હોય તો. આવું નથી જોવા મળતું. માત્ર ને માત્ર રાજનેતાઓના મિટિંગોમાં, ઉપલી અધિકારીના મિટિંગમાં રહીએ છો રહ્યો છો, એની કરતાં આ પણ સુધારો આવે એવી વિનંતી છે. તો ગુજરાત સરકારને એક જ વિનંતી છે કે ગુજરાતમાં પણ એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવામાં આવે અને ગુજરાતના તમામ બાર એસોસિએશન નમ્ર વિનંતી છે કે જે સુરતમાં આ વકીલ ઉપર હુમલો થયો છે તે ઉપર સંજ્ઞાન લેવામાં આવે, કલેક્ટરોને આવેદનપત્ર આપવામાં આવે અને ગુજરાતમાં પણ protection bill, advocate protection bill આવે એ અંગેની કામગીરી સૌ સાથે મળીને કરીએ. જય હિન્દ, જય ભારત.